ના મારે જો ફૂલન તો કોણ સમજાવે યાર. ના વાળી હબી કરાવતો ના યાર, છેદડું એમનું મોટું થઈ ગયું એમ.
હવે વાસ્કઈ.
આયા આયા હો. હા, શું હે?
બરો હું તને આવું.
તમે શાંતિ એમ તો?
હવ.
તમારે તો શાંતિ જો, અમારે તો છે ને શાંતિ. અમારે તો આ બધું વાળ હળકી કરવાની, ખોપવાની બધું. અમારે તો જો અમે તો ખોપી ખોપી બધું સાઈડમાં કઈ નાખ્યું અને તમે તો હજી ચાંદનો છેદડો નહીં કપાવતા.
યાર શેતરો ના કપાય, સારું લાગે બધે.
શું હાલ લાગે? છેદડો તો ગોઠના હમણાં પડે ને તો ખેતરમાં જગ્યા રોકી યાર.
યાર પણ ખેતરમાં સારું લાગે ઝાડ બાડ હોય ને તો.
એટલે કોઈ સારું ના લાગે.
સારું લાગે પણ એટલું.
આ નહીં, આપણે બે છે તો વચ્ચે ઓબો નહીં, ઓબો કેટલો મસ્ત લાગે હે.
એ બહુ સારો લાગે તમે કે આજે પણ આ તો બધું ઝાડ હોય ને તો સારો લાગે, કેટલો ઝાડ છે, મજા આવી જાય.
તો હોય પણ આ તો ખોપી દેવું પડે તમારે, આ બધું ખોપવું પડે યાર.
ચાલે, એ તો બધું કોમ કરવા મજા આવી જાય.
લે પછી શું કોમ કરવા મજા આવે? તમે તો કોઈ ખોપતા બોપતા જ છો નહીં.
એને તમે મારા ઉપર કાયા કેમ થયો એમ કેજો.
કાયો તો ને બીજું શું કરું?
કાંઈ નહીં રહા તમારે.
તે તમે યાર કશું આમું બામું કરાતા ને બધું મારા ભોલે આવે છે.
નહીં અમુક કરું લ્યો.
તમારા બાય જો યાર, અમે શું કહેવડામાં
એટલે આમ તાકો બા અમુ ના બોલો તમે.
આ બાહુમત નહીં બોલતું ચાલીએ, મારા તો કશું હમું બમું નહીં કરાવું.
ના તુજી મારે અમુક કરાવો તો હું કરાવું, નહીં કોઈ તમારે શું લ્યા એમ કેજો.
એટલે આમાં તો લેવા દેવા જ હોય આપણે બે વચ્ચે એક હારી છે.
શું થયું લે?
એટલે કોણ લે ફૂલે તો સમજતા જ નહીં, એક વાત નહીં કીધી બાહુ.
શું કીધું?
પૂરી કોતી પછી મેટ્રો થઈ જાય એવું ના કરી યાર પાછું.
એટલે મહેતાનો તો લ્યો ફૂલો ગમે તે કરી નાખે તમને.
મેટલ ખાવ, મેટલ ખાવ.
એટલે વે
એટલે આ વાન તો ખબર જ નહીં કોઈ પડતી. ખોટું આવી.
શું?
અરે તમે પેલા વાપર્યો શું ખબર? આ ફૂલે કીધું કે વાળ નખાઈ દો.
એ વાત તને બોલતે ના તો ફૂલે તમે બોલ.
એક વાત કહું, ઓને મને કીધું કે તમે બે મને કીધું કે વાળા મીઠા નાખે, મારું છે તો હું તો ગમે તે કરું.
હા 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 હા, એ તો ગમે તે કરે.
સાચી વાત છે.
તો એ અમારે આ બે વચ્ચે નહીં યાર, તો હું આજે નખાયું તો એનું આ અમારે બધું સાફ ના કરવું પડે.
એટલે તમારા વાળનું કોઈ ના આવે, અમારા વાળનું છે ગમે તે રોજડા તો તમારે શું લેવા દેવા?
તો બસ તને હું છે ને આટલું બધું કાઢી ના ખાવ છું હમણાં આજ તો.
ઘરે નાખું, મારે કોઈ લેવા દેવા? આપણે શું વાવે છે હવે?
તારો બાબા બાબા છે હવે.
તારો બા વાવે છે, વેચી
હમું તો બોલો, હમું
ઓય,
નાખ્યું છે તાર, વેચી
બોલ.
તમે લડો ને, તમે લડો નથી લે હવે.
નાખ્યું હું એ.
બોલ. તું જો જા, તું જાય ને.
એટલે તું જા ખોટું, હમણાં અમે બે ઘરે છે, તું બસ મેં માર ખાય ની વાસકુજી.
હું પછી હોય તો પછી કુબા પૂરી જાય વચ્ચે આવશે.
હોય આ ફૂલો ને ભાઈ ગમે ત્યાં રાતનો દાડો કરી નાખે.
હા હા, એટલે આપણે બેનો ને વચ્ચે તો કુબા પૂરી જાય
હોય
રાતનો દાવ કરીને તું
હમણાં.
હોય
હું એક થાપે ને તારે દત પડતા કરી
એટલે પાડજો.
તો અમને થોડો ઘંટો થાય, એક થાપે દત પડતા કરી
આ બંકો રાતનો દાડો કરું બોલ કરું.
એ તારા તો અમે હાજી બાજી પડતા છે.
કરજે કરજે.
બોલજે.
એ અલ્યા વાત કુ વાત કુ
થઈ ગઈ રાત, થઈ ગઈ રાત, થઈ ગઈ રાત.
ઓય ઓય ઓય,
એટલે આ ફૂલો છે ને રાતનો દાડો કરી નાખશો કે ના કરી નાખશો?
સમજો સમજો સમજો. એટલે છોકરા ના છોકરા લાલ તમે ફૂલાઈ ફૂલો તમે ઘરે જતા કરજો અને લાલભાઈ તમે
કહેવાય ખાતર નહીં કહેતો, ખાલી સીધું ખાલી
હું તો મારા ખેતરમાં જ આપતો તો પણ
તો વાય શું લેવા વળી તને જાતી છે તરમ તારા
જાકી તું એ અમે બે ખોટું લડાવા આવતું રહ્યું.
ઉવે તારા બાને
એટલે વાસ્કુજી નહીં લે ખોટું, હમણે આપણે બે એ મહી નાખે હમણે ખોટું.
ઉવે.
ખોટું આપણા બેન લીધે પેલો માર ખાઈ ગયો નહીં.
ઓવે લાલભાઈ મારે કાઢી નતો જાઓ પાછું બોલતો હતા જે વસાડ છે એને ગુલા ઉલાડી નાખો.
ઓવે ઓવે કે.
હો ફુલાજી, શું કહો?
હા, શું કહું?
ચો શું કરો બે ભાઈ?
કોઈ નહીં, લડે છે, નહીં દેખાતું તને, વાતો કરે છે.
લે તમે શરમમાં આવે લે, ચો લડો દેખાતો જ નહીં ને.
તો ભાઈ તને નહીં દેખાતું, તમને શું કરવાની?
એ અમન તો દેખાય, પણ અમે તો કાજે શું કરો?
પેલો આમ નેસા બાજુ બોલો તો સારું લાગે ભાઈ. ભાઈ એક જણા તો અમને ખોટું પમાવતે પમાવતે રહી જાય છે અને બીજા રાતનો દાડો કરવો પડશે.
ચિયો હળી ચિયો હતો?
નહીં લે, પેલું લાગ્યું નહીં.
તેમ શું કરતું તું?
પેલું લ્યા, અમને બે વર્ષ મેં બોલવા મળ્યું.
લે વાને શું એ લે?
લ્યા, આ તો આમ આમ ભાઈ કે આમ નહીં મજા આવતી.
ચમ લે?
એમને પડકા મજા નહીં આવતી.
લે આપણો
ઉભા રહો તમે, આપણે બે જણા ભાઈ વન બસમાં પટાવો.
પટા બે ત્રણ થોડો એટલે ભૂલે ભાઈ કે અંદર મજા નહીં આવતી.
ઓવે એટલે તમે બધા ના બોલો ને ખોટે તમારી લીધે હારે માર ખાઈ.
અલે હું છે ના માર ખાવ, તમે છે એમ કેજો.
હું પાવ તમે વચ્ચે આખાલો જો માર મરી જાય, મેટર થઈ ગયું પછી.
ઓવે
તો આપણે બંગા તો કોઈ ના દે લે, તમને કહું.
આવી ગયો ફૂલે ફૂલે આવી ગયો. અલ્યા
લે
લે લ્યા, વિષ્ણુજી તમે ક્યાં વાગી લ્યા?
લે
હું તો આ કાર મોઢા છોડતો હતો.
અલ્યા ના ના, વધારે થોડું કે થાપ બધું પતાઈ નાખું મળે.
લે એમ નહીં, ઉભા રહો ઉભા રહો. અલે આપણો લે લે ઉભા રહો કી લે. તમે બે ભાઈ લડો, હું શું કરવા છોડો?
તે તમે વચ્ચે આવીને ઉભા છો.
અમદાવાદ અમને નાના તો પડે કે વચ્ચે ના આવતો શું કરે છે?
હાલે હારું લે આપણો
હા
કોણ મારું ખાતે ખાતે રહી જાતું તું?
લે, પેલું નહીં લાજવું.
હીજુ આવ્યું તું, હીજુ શું કહેતું તું?
ઓવે અરે કે રાતનો દાડો કરી બતાવશે, હું રાતનો દાડો કરી નાખ્યો.
એવો આ તો દાડો લે.
તો કરું રાત એટલે બસ તાન
ના આપણે નહીં કરવી.
એટલે ફૂલે મેટર થઈ જાય.
નહીં કરી મેંડા લ્યા.
અલા મેલી ભાઈ તારાથી કશું, લે તારાથી કશું વળશે નહીં, જવા દે ખોટું.
એમ ના દેવા દેજો
લે ફુલાઈ
લ્યા, ના સોરી. હા, તમે જાજો તમારે જે કોમ હોય.
કોમ તો કશું નહીં, ટાઈમ પાસ કરવા આવ્યા તો તમે બે જેમ મન મારે એમ કહેજો પેલા, એમ બોલજો.
હા તો એ અમે વાસ્કોજી મેં લડતા પણ તું વસમાં આવતું રહ્યું.
હા ભાઈ ઓય,
આ હું મેટર કરે
લે શી કર, તું વધારે ના બોલ.
આ બંકો જો ને, આ બંકો જો ને, હાલ અમને તમને બેન અમને પટાવશે પાહું.
શી બેન? એટલે આ ફૂલો ને ગમે ત્યાં રાતનો દાડો કરી નાખે પછી ગમે તે હોય.
હા
એટલે હવે તું તો હવે જો.
લે હું જો ને, હા ભાઈ હા વાસ્કુ ને અને ફૂલા તને બેન ભેગા કરી પટાયો હમણે.
હા હા, તાકાત બાઈ તાકાત લ્યા.
ઓય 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 ઓય, અરે તમને નહીં કહેતો, લે વાસ્કુજી તમને નહીં કહેતો, ફુલાજી તમને નહીં કહેતો.
કઈ બધા માસ્ટર લીધું હું પાઉં ઓવે વચ્ચે કોઈ નીકળવાનું પાવન નીકળવાનું કનો.
બસ તને એટલે પાવર નીકાળવાનો ભાવ.
ખોટી જગ્યાએ હું આવી ગયો, એના કરતી નતું આવવાનું.
પણ આ બે ભાઈ ને ગમે ત્યાં રાતનો દાડો કરી નાખી.
વે ગોતતા જ નહીં, ગોતતા જ નહીં કોઈ ગોતતા જ મારતા નહીં માર ખાને
બે ભાઈ ગમે એવાની માર કોઈ નહીં, ગમે એવાની માર કોઈ
હાલ એટલે હાલ માર શું કઈ ગાતી કે છે તું?
તું તન
માં તમે. હા મુએ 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 મુએ
હા, એટલે તું જાજે ના, ખોટી મગજમારી ના કર.
પછી મારે ટોકો લ્યા જાવ પછી અમને.
હવે ઓ અમે ઓમતાજ અમે ચાંદના હાથ
લે ધોકો એમ તો પછી કોઈ અમે
ઓ બોલ જાઓ જાઓ ટોકો લ્યા જાઓ.
સાફ ને કરે.
ના ધોકો લે.
જા લેતા લેતા ધોકો લેતા તું.
ના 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 લે પેલો લે હમ લે દવા દેજો.
જાલે જરા ને.
લે ચમ ચમ ઉડો યાર?
હા.
ચમ ઉડો?
એટલે થોડી મેટર થઈ ગઈ લે.
કોને મારા તમે?
મારા ની લે. એમ તો ભાઈ આપણે માં ખાવા નહીં તો મને ખાવું પાવું.
લાગત છો માં ખાવા.
લે માર નહીં, એ તો થોડી મેટર થઈ ગઈ હતી મારા ફૂલાઈને ને બાસ્કુન થઈ ગયું.
શું મેટર થઈ ગઈ હતી?
હા.
શું મેટર થઈ?
એટલે એના વધારે બોલતા હતા, બે ભમાયા મુઈ.
હે?
બે પટાયા મુઈ.
લાગત છો બે એની માર ખાઈને આવ્યા.
એટલે માર તો ખાઈ ના પણ કન કહેવાનું મારી ના એટલે બેન તો.
પણ તો ઉડી છે મારો.
એટલે ઉડતો તો એ તો કૂતરું આ પડે ત્યાં. એ તો જીવ જીવ થતું જ.
કૂતરું સોફેર ચો લાગતું જ નહીં.
હા.
કૂતરું ચો.
તમે જો આજે એમ કહેજો મને પેલા.
મો ક્ષેત્ર.
ચમ?
વાટામાં ના લાવવું પડે, ભૂંડા આવી તો જો.
ભૂંડ તો આવી પણ સાચવીને જાજો એમ.
ચમ?
એટલે કે બે કૂતરા આગળ ઊભા છે.
તો આપણે તો જનતા ખબર નહીં.
ચમ?
કોઠું છોડી ગયું.
લે બોડું તમને છોડશે પાછું. અમે તો ખાઈને આયા છે.
હા.
હા, ના અમે તો છોડીને આયા.
તો ઉડી ના જાય.
હા.
ઉડી ના અડી.
એવું આ કરાવો આમ કઈ વાત કરું.
આ કયા કૂતરા હતા?
હડકા બહુ ડેન્જર હતા, ડેન્જર.
ગમે નવા બે કયા કૂતરા હતા?
બે એક ચાકડી પાઘડી વાળો અને એક ધોળા પટ્ટા વાળો. આ પાઘડી વાળો છે શેકણા પટ્ટા વાળો અને એક ધોળા પટ્ટા વાળો. એ બેસી બહુ ડેન્જર થી ખતરનાક.
નક્કી આ વાસ્કેન ફૂલે દઈશ.
હા.
હા.
શું કહો?
એ તો એમ કોઈક હું જઉં તાન.
સારું જો તામ એ દઉં તાણે કૂતરું ના ગયેલું હરખ બેસી.
એટલે આપણે કૂતરું કે
પેલો રહી ગયો ભાઈ.
ઉવે. અરે સોયલે હજુ તાપ લાગે બહુ.
હું મારા છોકરાને ફોન કરું, ભરે જો.
લચો આડે રે.
જો એની ભરો.
સોયલે યાર.
બોલ ના આવે.
લે તો એકલા ફોન કરો.
કોને?
મારા છોકરાને. હલો, બોલ્યા?
વાસ્કા.
યાર કાળુજી.
લે બંધ તો આવી કાળુજી. હલો.
આવી શું વાતો કરતી છે?
બોલ્યા?
અને
શેતર મેં તું આય. લે પેલું આ પાળીઓનું પેલી કરવાની. હારું એટલે ના આવો.
કઈ ના આયા?
હું તો કોઈ લ્યા ખાવાનું ખાઈને આવ્યો હોય, બીજું શું ખાઈને આવ્યો હોય?
આ તો તમે તો પૂછા બહુ છો.
હા બોલા.
હો.
શું કે શાંતિ?
હો શાંતિ.
અલ્યા શું કરતા હોય યાર?
એ બે કૂતરા હતા બેન.
હા.
બે કૂતરા હતા.
બે બે અલગ અલગ કૂતરા આયા હતા.
ઉવે.
કાકા જેમ બોલો હતા બોલો અડો હવે.
અરે વિષ્ણુજી લાગી બનાવજે.
અરે કાકા માં પાળી બાળી નહીં નાખવાની, હું તો તમને કહ્યું.
અલ્યા ના.
આ બોલો તમે યાર, પાળીઓ નાખે એવો લાગે હે?
એટલે આવ્યો ને આ તારો બાપ ગમે ત્યારે રાતનો દાડો કરી નાખે તું આખો ડાયલોગ બગાડ્યો લે તું એ તો.
એટલે યાર તમે ખબર યાર, અલા કાકા અંદર ને હું મારો હમણાં યાર વાત કરો તમે. છોકરો તમારો પેલો પાર કેમ કરે?
એ ભલે તું આ વાસ્કુ તું પાર ના કર.
એટલે કાકા યાર શું તમે યાર
લે કાલ વહેલા પાણી વાળે છે પછી તારો બા નાખવા આવશે જ્યાં તું એટલે.
એ તારો ફૂલે ભાત પકાયા લે.
ઓવે.
ભાતમાં શું લાવશો?
મરચું લોટલો.
એટલે મરચું રોટલો કાકા હું નહીં ખાઉં.
હા તું દાળ ભાત લાવી જાજે તું.
હા એમ.
આ દાળ ભાત ખાઈને પછી પાડ્યું હતું બે બે.
એટલે બે બે ભૂલી જ જાય છે.
હું એ ભાઈબંધ એવું જ છે લા પાડ્યું. ના કાળુજી, તમે દેખાતા નહીં યાર તડકામાં.
નહીં દેખાતો, નહીં દેખાતો તમે.
સોયલે આવજો. મારા બાની વાસી.
અરે આપણે બેન મારી ગયા તો આપણે બે મારવા છે.
હું પેલા સોયલે લઈ
તો ત્યાં આપણે બે લડા અંદર અંદર.
એ બોલ, એ વાહ કરું છું વાત કરું.
હું આટલા ચાલો આપણે વાસ્કુડા તાર શું હતું એમ કે છે તું ખાલી.
એમ નહીં કહેતો હું તમને પેલા એ ના લડા લે.
હા,
આ સોફા બાઈ.
તમે આજુ ચિયા બે કૂતરા દોડાય એમ તો કહો.
લ્યા બે કૂતરા હતા.
એમ પટ્ટા જેવા હતા.
પટ્ટાની એક લાલ લાલ જે પાઘડી હતી ને, એક હીરો હતો ને એક ધોળી પાઘડી વાળો હતો.
હા,
બે બે
નકેરા વિષ્ણુજી ને લાલપા દેશી.
એ વિષ્ણુજી લાભા જ હતા.
હા,
એ
હો
ચમ
અત્યારે બેન ફોન લાગે જબ્બર.
પૂછજો ખાલી.
ચમ માર્યા?
આજે બે જણા ગમે તેમ ભમાવી.
ચમ તે પમાયા?
શી ગઈ તું ચેક કરવું છે આમાં?
ના, ચેક ના કર્યું.
હા,
શું યાર, તમે તો યાર જોતા રહો યાર. હાલો.
એટલે અરે હમણાં ખોટી એકલું થઈ જાય તો માર ખાય. એટલે વાસ્કુ શી એક્ટિંગ કરી વધારે મને ભેગા વધારે કીધું
મને છોડતું, મને છોડતું.
ભાગી એવો છો. એટલે આ તો ભાઈ જો લ્યા
પૈ જાય યાર. એટલે હું છોડું છું ખાલી.
અલે એ કોણ ગયો?
તને ખબર નહીં પડતી? તું ગમે ત્યાં દઈ દીધી કે છે. તું આમ આવજે, તું આમ આય ખાલી. આમ આય, આમ આવજે તું. હા,
એ બે કોને મારો તમને?
હું તો જતા હતી છું. શું હતું તારું બોલજે.
અલે
તાર શું હતું કે એટલે તારે બધા પાર નહીં કરવાનો. આ ભૂલું
અરે બે થઈને મન મારે લાગ્યું.
આવતું નહીં કે આપણે બે લડવું છે અડજે દે.
તમે જો
એટલે તું ખોટા બાપા વસને કાળુજી પટાવી છે રાડે. એટલે કાળુજી હારું છે જેવો વસને પટાઈ મને પછી એમાં બે કાળુજી મારો.
મારે વળી જવું પડશે ને ગાડામાં મહી નાખશે.
એટલે યાર, એટલે કાળુજી આરે ધક્કો માર માર કરે છે, ખબર જ નહીં પડતી.
એક વાત કહું, દિવાળી પોટલી મારું પીવડાવ મારો.
હા, વીવાળી પોટલી લાવ પીવડા ગડે.
એટલે મારો પણ હું પીવડાવ પડે.
એ હમણાં તો ચાલ મારું પોટલી માં ના અલ્યા, આ તો મારા ભાઈ છે જેવો તેવો ભાઈ છે.
અરે લઈ જુ લે યાર, સાચું કહું. હા,
ફૂલ્યા ફૂલ્યા.
કોણ તમે ના છોડી કરો, હું છોડું ચાલે.
છોડો, હું બાટું છોડો. આ છોડી દો, આ છોડી દો. હા, શું દીધું?
છોડી ગયો.
એ વાત તો લાવ, વાત વાત
અમે તો
બે મિનિટ પાવ ખાલી.
મરી જો લે. તમે તમારે કોઈ ખાવું?
ઉવે ભૂખ લાગી, ભૂખ લાગી.
કોણ પાટું છોડો બસ, કોણ પાટું છોડો હું ખવડાવું. લે એટલે એ તો બે બે છોડી.
વાત કહું એટલે વાત.
તમે કેવું
બે બે લડાયો લડાયા.
યાર તું લઈ યા, આપણે બધાને લડા છે યાર, આપણે નહીં લડાતા.
ઉવે
તું લાગ ને બે બે લડાવે આપણે.
હવે એક તો આપણે બે વચ્ચે લડે ભેગા ભેગા.
પડી જ જવાનું, પડી જ પડી જ જવું છે બાપુ.
લે.
આ મારું 500 પાટણ, હા.